વિસનગર પાલિકાના ઉપપ્રમુખની બિનહરીફ વરણી, ભાજપના લખીબેન દિલીપજી ઠાકોર બન્યા નવા ઉપપ્રમુખ. છેલ્લા કેટલાય સમયથી વિસનગર નગરપાલિકાના ઉપપ્રમુખનું પદ ખાલી પડેલું હતું, જેની આજે પાલિકા ખાતે પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ તરફથી લખીબેન ઠાકોરને મેન્ડેટ સાથે ઉમેદવાર જાહેર કરવામાં આવતા પક્ષ તેમજ વિપક્ષના સભ્યોએ સહમતિથી બિનહરીફ જાહેર કરી દેવાયા હતા. મહિલા ઉપપ્રમુખ મળતા મહિલા સભ્યોમાં પણ ભારે ખુશી જોવા મળી હતી. સાથે જ નવા પ્રમુખે વિસનગરના વિકાસને ઝડપથી આગળ લઈ જવામાં આવશે એવી પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ હર્ષ સોલંકી, વિસનગર.
આજે તમને પાર્ટીએ જવાબદારી આપી છે એ બાબતે શું કહેવું છે તમારું?
પાર્ટી જે મારા ઉપર જવાબદારી મૂકી છે એ સંપૂર્ણ વિશ્વાસથી હું પાર ઉતરીશ.
અને આવનાર સમય માટે તમે શું કરશો પાર્ટી માટે?
આવનાર સમય માટે વિસનગર શહેરનો વિકાસ એવો સારો કરીશું.